નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhachau તાલુકાના કરમરીયા ગામે એક સાધુ ખુલ્લી જગ્યામાં બળબળતા તાપ વચ્ચે એકવીસ દિવસીય ઉગ્ર અગ્નિ તપસ્યા કરી રહ્યા છે. જુઓ અહેવાલ. પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરતી અગ્નિ તપસ્યા kutch જિલ્લાના ભચાઉ તાલુકાના કરમરીયા ગામે ફક્કડ પંકજ મુનિદેવે શરૂ કરી છે. વાગડ વિસ્તારમાં હાલ પડી રહેલી અંગ દઝાડતી ગરમીમાં મુનિ મહારાજ અગ્નિના ધૂણા વચ્ચે બિરાજમાન થઈ ઉગ્ર તપસ્યા કરતા જોવા મળી રહ્યા છે. આ તપસ્યાના દર્શને આવતા ભાવિકો અલૌકિક શક્તિ નિહાળી અભિભૂત થઈ રહ્યા છે. વર્ષ દરમિયાન ભારત ભ્રમણ કરતા મૂળ મધ્યપ્રદેશના ખાંડવા જિલ્લામાંથી આવતા ફક્કડ પંકજ મુનિ દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે ભચાઉ તાલુકાના કરમરિયા સ્થિત સુરાપુરા દાદાના સાનિધ્યમાં એકવીસ દિવસીય ઉગ્ર અગ્નિ તપસ્યા આરંભી છે. ગોળાકારમાં ગોઠવવામાં આવેલા ગાયના ગોબરમાંથી તૈયાર છાણાઓમાં દિવસ દરમિયાન સતત અગ્નિને પ્રજ્વલિત રખાય છે. આ અગ્નિની મધ્યમાં બિરાજમાન થઈ મુનિ મહારાજ પ્રખર તાપને સહન કરતા તપસ્યા પર બેઠા છે. સામાન્ય વ્યક્તિ માટે જ્યાં ઘડીભર ઊભા રહેવું પણ કઠિન છે, ત્યાં મુનિદેવ સવારથી સંધ્યાકાળ સુધી અન્નજળ વિના કંતાન સાથે અનોખી સાધના કરી રહ્યા છે. આ મુનિ કરમરિયા ગામની ભાગોળે આવેલા સુરાપુરા દાદાના મંદિરના ભુવાજી અને ગામના સરપંચ શંકરલાલ પુનભાઈ છાંગાએ મુનિદેવ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા સાથે માહિતી આપતા જણાવ્યું હતું કે મુનિ મહારાજ દ્વારા કચ્છમાં આવી અત્યાર સુધીમાં અગિયાર વખત વિવિધ તપસ્યાઓ કરવામાં આવી છે. આ પહેલાં ભચાઉના એસઆરપી કેમ્પસ નજીકના મહાવીર હનુમાનજી મંદિર ખાતે પણ અગ્નિ તપસ્યા અને એકાસન તપસ્યા કરવામાં આવી હતી. શિયાળા દરમિયાન જળ સાધના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ખાસ કરીને એકાસન તપસ્યા અવિશ્વસનીય સાધના કહી શકાય. આ સાધનામાં તેઓ ચારથી છ માસ સુધી અન્નજળ વિના એક જ અવસ્થામાં બેસી રહે છે. હાલ ચાલી રહેલી તપસ્યામાં દૈનિક બે ટ્રેક્ટર ભરીને છાણાનો અગ્નિ પ્રજ્વલિત રાખવા ઉપયોગ કરાય છે. ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધીના તાપમાનમાં અખંડ અગન જ્યોત વચ્ચે બેસી અગન સાધનાના દર્શન માટે સ્થાનિક ભાવિક ભક્તો સાથે આસપાસના ગામોમાંથી અને છેક રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી મુનિદેવના સેવકો દર્શન માટે ઉમટી રહ્યા છે. ભાવિકો અગ્નિકુંડની ફરતે ખુલ્લા પગે પ્રદક્ષિણા કરી પોતાની શ્રદ્ધા દર્શાવતા જોવા મળે છે.
આજે ભચાઉ તાલુકાના કરમરીયા ગામ મધ્યે સુરાપુરા દાદાના મંદિરે પરમ પૂજ્ય ફકડ પંકજ મુનિ બાપુ એકવીસ દિવસથી અગ્નિ સાધના ચાલી રહી છે. આજે અગ્નિ સાધનાના દસમો દિવસ છે, તો વધારે વધારે સનાતની બંધુ જોડાય. બાપુની પ્રેરણાથી કચ્છમાં મારા અંદાજે દસ થી બાર સાધના અગ્નિ સાધના કરેલી છે, ચતુર્માસ કરેલું છે અને અમારી પણ એક ભાવના ને માન આપીને બાપુએ અમને જે કા લાવો આપ્યો એ બદલ અમે ભાગ્યશાળી, અમારા પરિવાર, અમારું ગામ કે અમારા ગામના ટીમે નાનું ગામ અને આટલું મોટું એક યજ્ઞ જેવું કાર્ય એકવીસ દિવસનું થઈ રહ્યું છે એ બદલ હું સર્વે સનાતની બંધુનું એક આહવાન અને પધારવા માટે મારું એક ભાવભર્યું આમંત્રણ છે. અને આની અંદર રોજના અગ્નિ સાધનામાં કમસે કમ બે થી ત્રણ ટ્રેક્ટર અગ્નિમાં સાણાની આહુતિ આપવાનું છે. મારું પરિવાર સાથે જોડાયેલું છે. મારું ગામ અને તાલુકો અલગ અલગ જિલ્લાથી, અલગ અલગ રાજ્યથી બાપુના અનુયાયીઓ ત્યાં પધારી અને વધારે વધારે દર્શનનો લાભ લે એવી બધી સનાતની બંધુઓને મારી એક મારો એક પ્રભાવ રજૂ કરું છું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી.
કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.